જિલ્લાના એક ગામમાં 72 વર્ષની વૃદ્ધાની એકલતાનો લાભ લઈ દુષ્કર્મ આચરતા વૃદ્ધાની તબિયત લથડી. ગુપ્તાંગોમાંથી સતત લોહી વહેતું થતાં જ સારવાર અર્થે ખસેડતા આખરે પોલીસ મથકે ગુનો દાખલ. હવસખોરની પત્ની અને બાળકો હોવા છતાં એક નિરાધાર વૃદ્ધાની ઉપર દાનત બગાડી પોતાની હવસ સંતોષી કર્યો બળાત્કાર. નરાધમે વૃદ્ધા ઉપર બળાત્કાર ગુજારતા ગુપ્તાંગમાંથી લોહી વહેતા ભોગ બનનારે પોતાના દીકરાને ફોન કરી જાણ કરી. લોહીથી લથપથ વૃદ્ધાને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે લાવતા પાડોશી હવસખોરનું નીચ કક્ષાનું કૃત્ય સામે આવ્યું. પોતાની હવસ સંતોષવા માટે 72 વર્ષની વૃદ્ધાને ઘરમાં એકલતાનો લાભ લઈ દુષ્કર્મ આચરતા ગુપ્તાંગમાંથી લોહી સતત વહેતું થતા ગંભીર અવસ્થામાં સારવાર અર્થે ખસેડાયેલ. પાડોશીની જ હવસખોરનો ભાંડો ફૂટી જતા પોલીસે ગણતરીના કલાકોમાં જ હવસખોર આરોપીને ઝડપી પાડ્યો છે. ભોગ બનનાર વૃદ્ધાનો દીકરો નોકરીએ ગયો હોય અને વહુ મજૂરી કામે ગઈ હતી, બાળકો સ્કૂલે ગયા હતા. તે દરમિયાન વૃદ્ધા પોતાના ઘરમાં એકલી હતી. તે દરમિયાન પાડોશી આધેડ અર્જુન હરિભાઈ વસાવા ઉંમર વર્ષ 48 નાઓએ વૃદ્ધાના ઘરમાં ઘૂસી કહ્યું, એકલા છો, શું કરે છે? તેમ કહી વૃદ્ધાને જમીન ઉપર પાડી દે તેની ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું અને વૃદ્ધા ઉપર એટલી નીચ કક્ષાએ હવસ દુષ્કર્મ આચર્યું કે તેના ગુપ્તાંગમાંથી સતત લોહી વહેતું થઈ ગયું અને તેની તબિયત લથડી ગઈ. વૃદ્ધાએ તેની ઉપર થયેલી નીચ કક્ષાની વાતથી ગભરાઈને પોતાના દીકરાને ફોન કરીને જાણ કરી અને કહ્યું કે મને સતત લોહી વહે છે. તરત જ વૃદ્ધાને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી અને સમયસર સારવાર મળતા વૃદ્ધાનો જીવ તો બચી ગયો છે, પરંતુ આવા હવસખોર પાડોશી સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી અને પોલીસે પણ નીચ કક્ષાના હવસખોર પાડોશીની ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરી છે. હવસખોરને પત્ની પણ છે અને તેના સંતાનો પણ છે, પરંતુ પોતાની હવસ એક વૃદ્ધા ઉપર સંતોષતા પોલીસે પણ તાત્કાલિક કાર્યવાહી કરી છે. તપાસ દરમિયાન પાડોશીએ વૃદ્ધા ઉપર બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હોવાની ઘટના સામે આવી હતી અને પીડિતાની હોસ્પિટલમાં પૂછપરછ દરમિયાન ફરિયાદ દાખલ કરવામાં આવી હોવાનું તાલુકા પોલીસ મથકના મહિલા પીઆઈ પ્રકૃતિ ઝણકાટએ જણાવ્યું હતું. પાડોશી વૃદ્ધા ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હોવાના પ્રકરણમાં નરાધમની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હોવાનું ડીવાયએસપી સીકે પટેલે જણાવેલ. આ ઘટના ભરૂચ જિલ્લાની એક ગામમાં બની હતી. Cameraman report Sandhya Makwana, Bharuch.
72 વર્ષની ઉંમરના એક વિધવા બાઈ ઉપર તેની પડોશમાં રહેતા 40 વર્ષના ઈસમે દુષ્કૃત્ય કર્યાની જાહેરાત તાલુકા પોલીસ સ્ટેશનમાં આવેલી, જે સંબંધમાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે દુષ્કૃત્યનો બનાવ રજીસ્ટર કરવામાં આવેલો, પુરાવા એકત્રિત કરવામાં આવેલા અને આજે દુષ્કૃત્ય કરનાર આરોપી છે અર્જુન હરિભાઈ વસાવા, એને ગુનાના કામે અટક કરવામાં આવેલો છે અને તે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.